હર્ષભાઈ, હવે આ દીપક મુલાણીનો વરઘોડો નીકળશે.
કે પછી ગાડીમાં પેલો કમળનું નિશાન મારીને જે કરવું એ કરો, દારૂ ગોળો હેરફેર કરો, દારૂ ફેરવો.
આ ચાપલુસ પોલીસ કે જે પોલીસ પત્રકારને કવરેજ કરતા રોકતી હતી, ભાજપ સાથે તેના પોસ્ટરો છે તે પણ અત્યારે વાયરલ થયા છે. તમારે તો તાકાત જ નથી સાગઠિયા ઉપર કોઈને ફરવાની, તમારો કમિશનર અંદર જતો હતો.
ભાજપનો નેતા છે, વરઘોડો કાઢો Harsh Sanghavi સાહેબ. તો ગર્જનાથમાં આપનું સ્વાગત છે. ચારે બાજુ ચર્ચા છે ડીસામાં થયેલા એક ફટાકડા બનાવવાની ફેક્ટરી, કથિત ફેક્ટરીમાં થયેલા એક બ્લાસ્ટની, કે જેમાં એક વ્યક્તિની કમાવાની લાલસા, એની ભૂલ, જે કહો એ ભૂલ તો ના કહી શકાય, કારણ કે એકવીસ જેટલા લોકોના મૃત્યુ થયા છે. પણ સવાલ એ છે કે રાજ્યમાં ગમે એ ઘટના બને, ગમે એ કાંડ બને, એમાં જે તાર છે ને એ બહુ હકીકત સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય છે. એ પછી કોઈ પણ ઘટના હોય, પણ એનો જે આરોપી હોય છે દીક્ષિત, એ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલો હોય છે. અને આવી વાત જ્યારે પત્રકાર કે કોંગ્રેસ કરવા જાય તો ભાજપ એવું કહી દે છે કે તમે રાજનીતિ કરી રહ્યા છો.
એટલે એવું કે ભાઈ બધા અમારા કાર્યકર્તા છે, પરંતુ મહત્વની વાત સીધા ટ્રિગર પોઈન્ટ પર આવીએ કે જેના કારણે, જેના પાપે એકવીસ એકવીસ જિંદગીઓ હોમાઈ ગઈ, એકવીસ એકવીસ લોકો, એકવીસ માસૂમોના મોત થયા. આ દીપક મુલાણી ભારતીય જનતા પાર્ટીનો મંત્રી છે તે રહી ચુક્યો છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હતો અને ભાજપ સાથે તેના પોસ્ટરો છે તે પણ અત્યારે વાયરલ થયા છે.
ભારતીય જનતા પાર્ટી સાથે આ વ્યક્તિ જોડાયેલો હતો. બનાસકાંઠાના ડીસામાં દુર્ઘટના બાદ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગેરકાયદેસર ફેક્ટરી ચલાવનાર એ ભારતીય જનતા પાર્ટીનો નેતા નીકળ્યો છે. દીપક મુલાણી એ ભાજપનો નેતા છે, જેને ડીસામાં જે ફેક્ટરી બનાવી હતી તે દીપક મુલાણી એ ભારતીય જનતા પાર્ટીનો સંગઠનનો મહામંત્રી રહી ચૂક્યો છે. યુવા મોરચામાં પણ દીક્ષિત એ મુલાણી રહી ચૂક્યો છે. ભાજપના નેતા હોય એટલે ગેરકાયદેસર ધંધા કરવાની છૂટ મળી જાય છે.
એટલે મહત્વની વાત આ કે ભીષણ આગમાં એકવીસ એકવીસ માસૂમો હોમાયા, ઘટનાને લઈને તપાસના આદેશ અપાયા, જૂની સ્ક્રિપ્ટો તપાસ આપી દો વાર્તા પતી, પરંતુ દીપક મુલાણી પરમિશન વગર ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી ચલાવતો હતો. વિસ્ફોટક પદાર્થ પ્રચંડ ભડકો થતા ગોડાઉન ધરાશાયી થયું અને હવે શું તો કે ફક્ત ફટાકડા વેચવાની મજૂરી હતી, પરંતુ મહાશય જેને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે મહાશયની આખી આખી ગેરકાયદેસર ફેક્ટરી હતી અને ગેરકાયદેસર ફટાકડા બનાવવાનું ગોડાઉન હતું કિશન.
આ દીપક મુલાણી છે કે જે ભારતીય જનતા પાર્ટીનું જે deesa શહેર છે તેનો સંગઠન મહામંત્રી હતો. રથયાત્રા વખતે શુભકામનાઓનો જે આપવાની જે ભાજપના નેતાઓની હોડ જામી હોય છે સેલ્ફ માર્કેટિંગની, હું પોતે કંઈક છું એવી માર્કેટિંગ રથયાત્રામાં આ દીપક મુલાણીનો જે ફોટો સામે આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીનો જે યુવા મોરચો છે ડીસાનો, તેની અંદર જે આ દીપક મુલાણી છે દીક્ષિત, એની જે તસવીરો સામે આવી છે અને જેની અંદર સ્પષ્ટ લખેલું છે કે તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હતો. હવે સવાલ એ છે દીક્ષિત કે ભાજપનો નેતા હોવાથી આમાં કંઈ જ નહીં થાય? શું આ દીપક મુલાણી બચી જશે? કારણ કે એને ખેસરીયો કેસ કર્યો
અને સવાલ સૌથી મોટો મારા રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીને પૂછવું છે કે હર્ષભાઈ, હવે આ દીપક મુલાણીનો વરઘોડો નીકળશે કે જેને માનવ વધનો ગુનો કર્યો છે?
કે નહીં?
એકવીસ એકવીસ માસૂમોના મોત આ દીપકના પાપે થયા છે અને હવે તમારી પોલીસ કે જે બહાદુર પોલીસ, ચાપલુસી કરવા માટેની પોલીસ, માસૂમોને માસૂમોને ન્યાય અપાવવાના બદલે જે ચાપલુસી કરતી હતી પત્રકારોને,
એક એક તરફ તમે તમામ તમામ મૃતકોને તમે સુફિયાણી કરવા, તમે આખી વાતમાંથી છટકવા સીધા જ એમપી ગવર્મેન્ટને તમે તમામ ડેડ બોડી આપી.
અને છતાંય કઈ વાંધો નથી, પરંતુ આ ચાપલુસ પોલીસ કે જે પોલીસ પત્રકારને કવરેજ કરતા રોકતી હતી, માસૂમોને વાત કરવા માટે રોકતી હતી, હવે આ પોલીસ પર ત્રેવડ છે કે દીપક મુલાણીનો વરઘોડો કાઢે?
હા, ભાજપનો નેતા છે, વરઘોડો કાઢો Harsh Sanghavi સાહેબ, તો જ એક દાખલો બેસશે. બાકી દાહોદનો શિક્ષક દીક્ષિત ભારતીય જનતા પાર્ટી સાથે હતો, વરઘોડો નીકળ્યો
પણ અમરેલીમાં પાયલ ગોટીનો વરઘોડો નીકળ્યો, કારણ કે એમાં પણ એમાંય આ કૌશિકભાઈને ક્લીન ચીટ આપી દીધી હર્ષભાઈ એક વિધાનસભા ગૃહમાં, એટલે એ વાંધો નથી, આપી દો તમારા પક્ષના નેતા.
નીકળ્યો. આની જગ્યાએ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીનો હોત તો દીક્ષિત અત્યારે માછલા ધોવાના ચાલુ કરી દીધા હોત કે કોંગ્રેસ વાળાના આવા જ માણસો છે ને આવી જ ફટાકડાની ફેક્ટરી ચલાવે છે, આમ આદમી વાળા આવા જ છે, આમ આદમી પાર્ટી વાળા આવી જ ફેક્ટરી. સુરતમાં એક પેલા બોગસિયા ડોક્ટર પકડાણા હતા દીક્ષિત, એમાં એક કોક કોંગ્રેસ વાળો હતો I think કે આમ આદમી પાર્ટીનો હતો, એનું એવું માર્કેટિંગ કર્યું એને જબરજસ્ત થવું જોઈએ. રાજનેતાઓ છો, તમને અધિકાર છે. આ ભાજપનો આના પોસ્ટર વાયરલ થયા છે. ભાજપના એક પણ નેતામાં થોડી પણ માનવતા હોય અને ડીસા બનાસકાંઠાના નેતા તો આ દીપક મુલાણી બોલો.
અને અને ઓલા ઉત્સાહી ધારાસભ્ય ક્યાં છે ડીસાના? કામ તો બધા મુદ્દે બોલાય, ક્રિકેટ મોટા ઉપાડે રમતા હતા વિધાનસભા ગૃહમાં આવે, કેમ આ ભાજપના નેતા છે એટલે તમારે આ મામલા કે નથી બોલવાનું?
હા, આવો માણી સાહેબ બોલો, તમારે નૈતિકતા હોય તો બોલો.
કેમ બોલો, બોલવું પડે.
તમારો કાર્યકર્તા હતો, તમને સારી સારી વાતો કરવા ધારાસભ્ય નથી બનાવ્યા,
અરે જવાબદાર નેતા હતો, ડીસાનો જવાબદાર નેતા હતો, એની સામે તમે કોઈ કાર્યવાહી કરતા નથી.
સંગઠનનો નેતા હતો ભાઈ. ત્યાંના ધારાસભ્ય બિલકુલ ચૂપ રહેશે. કારણ કારણ કે ધારાસભ્ય માટે વોટ માંગવા ગયો તો દીક્ષિત, ધારાસભ્યને જીતાડવા માટે આ મુલાણી ગયો તો. થોડીક પણ નૈતિકતા હોય ને તો ત્યાંના ધારાસભ્યનો વરઘોડો કાઢવા કેવું જોઈએ. બાકી યાદ રાખજો, આગામી ચૂંટણીમાં ધારાસભ્ય સાહેબ તમારો લોકો વરઘોડો કાઢ,
જેમ કૌશિકભાઈએ પાયલ ગોટીનો વરઘોડો કાઢવાનું કીધું હતું ને, એમ તમારે કેવું જોઈએ કે વરઘોડો કાઢો, આના કારણે એકવીસ ના મોત થયા.
એમ તમારે આનો આનો વરઘોડો કાઢવો.
અમરેલીમાં આવી કોઈ મોતની ઘટના નથી બની, તોય બહાદુર પોલીસે ચાપલુસી કરવા માટે જે ધંધા કર્યા હતા, તો અહીંયા અક્ષરાજ મકવાણા સાહેબ તમને ચાપલુસી નથી દેખાતી?
મને એ નથી સમજાતું કે દરેક માણસને આજકાલ શું કરવા ભાજપનો ટેગ લઈ લેવો છે.
શું કરવા ભાજપનો ટેગ લેવો છે? એની ઉપર પોલીસ કઈ ના કરે એટલે કે પછી ગાડીમાં પેલો કમળનું નિશાન મારીને જે કરવું એ કરો, દારૂ ગોળો હેરફેર કરો, દારૂ ફેરવો. સી આર પાટીલ સાહેબ, સમજવા જેવી જરૂર છે કે કોઈ પણ ને મિસકોલિયા ન બનાવશો. આ મિસકોલિયા આવા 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 કાંડ કરે ભાજપના નામે.
પણ આ તો આને તો જવાબદારીનો હોદ્દો આપેલો હતો,
હા, તો મહામંત્રી હતો સંગઠનનો, ભાજપ સંગઠનનો મંત્રી હતો આ ભાઈ Deesa શહેર.
જેના ફોટા અત્યારે વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હવે આ ફોટા વાયરલ થતા અમે અપેક્ષા મૂકી દીધી છે કે એકવીસ ને ન્યાય મળશે, કારણ કે ભૂતકાળમાં ક્યારે એવું નથી બન્યું કે ક્યારે જોડા બીઝેડ છે એનો વરઘોડો આજ સુધી નથી નીકળ્યું. બધા રાહ જોઈને બેઠા.
નહીં નીકળે, નહીં નીકળે. આનો નીકળો, સાલાનો, કાર્તિકનો નીકળો, કાર્તિક વાળાનો, કાર્તિકનો વરઘોડો ખ્યાતિ વાળાનો. કેમ? ફંડિંગ, ફંડિંગ, ભાજપના મિત્રતા નહીં નીકળે એનો, બીજેપી નો વરઘોડો નહીં નીકળે, આ દીપક મુલાણીનો હરામખોરનો નહીં નીકળે વરઘોડો. આ રાજ્યમાં વરઘોડો કોનો નીકળશે? તો કે જે નવા નવા ગુના કરતા હોય,
પાન મસાલાના ગલ્લે બેઠેલો નવો નવો સિગરેટ પીતો ટપોરી હોય ને એની વરઘોડો કાઢવાની તાકાત છે.
ભાઈ બહેનો એનો વરઘોડો.
બાકી દીપક જેવો
સુરેન્દ્રનગરની અંદર બેફામ ખનીજ માફિયાઓ છે, એનો વરઘોડો નીકળો નહીં. સાયબર નામના કેટલા પણ કોન્સલ્ટર એ ઘણા બધા નેતાઓ ચલાવે છે, એમનો વરઘોડો નીકળો નહીં. ચીટરો, ફાઇનાન્સરો, બિલ્ડરો, અનેક ફ્રોડ માણસો છે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા, પણ સાહેબ એના ઉપર એક નાની પણ કલમ લાગુ નહીં પડે દીક્ષિત. પણ
અને આ બધાને તમે આ આ બધાને તમે અમને ખબર છે કે એવી ટ્રીટમેન્ટ મળવાની છે. અમે તથ્ય વખતે જોઈ લીધું ની પહેલા જોઈ લીધું ની પછી જોઈ લીધું સાહેબ.
અને દીક્ષિત જો આવડું મોટું કારખાનું બારખાનું ચલાવતો હતો તો એવું માની જ લે કે એનો વહીવટ નીચેથી ઉપર સુધી બધો થતો
ઉપર સુધી પહોંચતો જોઈ કેના આશીર્વાદથી તમે તપાસતા નામે એસઆઈટી દર વખતે કરી દો છો, લોકો ચૂપ થઈ જાય. આ એસઆઈટી શું કરે છે
એસઆઈટી એટલે સેટિંગ, સરકારને બચાવવાનું સેટિંગ, સરકાર પર ધોવાતા માછલા ઓછા થાય એનું સેટિંગ
એનાથી વિશેષ કઈ? રાજકોટમાં તમે એસઆઈટી મોટા ઉપડે બેસાડી હતી, તમારામાં તાકાત જ નથી સાગઠિયા ઉપર કોઈને ભરવાની. તમારો કમિશનર અંદર જતો હતો, તમારા પોલીસ કમિશનરે ગેરકાયદેસર પરમિશન આપેલી હતી.
નહીં
એબીપી અસ્મિતામાં આખે આખો પર્દાફાશ થયો હતો એ દરમિયાન.
પણ કઈ નહીં.
શું થયું? તો કે કઈ નહીં, બસ આ જ તમારે ઘટનાક્રમ કરવાના, તમારે છાવરી લેવાના. પરંતુ સાહેબ યાદ રાખજો કે તમને કદાચ આયા તમે આયા તમે સેટિંગ કરીને પોલીસ કરી લેશો, પરંતુ ગુજરાતના દરબારમાં કોઈ સાથે સેટિંગ નથી થતું.
એટલે મને એવું લાગે છે, મને એવું લાગે છે કે લોકો રાજકીય પાર્ટીઓમાં એટલે જોડાય છે કે બે નંબરના ધંધા ચાલે. પેલા સુરતની અંદર હરામખોર એનએસયુઆઈ ના વિદ્યાર્થીઓ દીક્ષિત, એનએસયુઆઈ નો પ્રમુખ એ તોડપાણી કરતો હતો યુનિવર્સિટીમાં, એને પણ જોયો હતો કે તમારે જે રાજકીય સિમ્બોલ છે ને તોડપાણી કરવા માટે લો.
હા,
આ મુલાણીને પણ ભાજપનો ઉપયોગ એટલે જ કરવો હતો અને ભાજપે પણ એનો એટલો ઉપયોગ કરતો હતો કે આની સેવા કરે ને ઓલો આની સેવા કરે.
પણ હવે આવા લોકો સામે શું થવું જોઈએ ને એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. અને બધું આવા જ ગર્જના જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. અમને આપશો રજા.
નમસ્કાર.
નમસ્કાર.